વીએમ મકવાણા, ડેપો મેનેજર, જુનાગઢ. આજ રોજ વિદ્યાર્થીઓ દ્વારા જે રોયલ્ટી ખાતે રસ્તા રોકોને એવું બધું આંદોલન કરવામાં આવેલ, એની માગણી એવી હતી કે ભાઈ, આ જે રોડ ઉપરથી જે છે, જે જુનાગઢ ડેપો, જુનાગઢ વિભાગ કે અન્ય વિભાગની જે બસો રોકતા નથી, એ અંગે એ લોકોએ આજે રસ્તા રોકો જેવું આંદોલન કર્યું હતું. અને એની મને જાણ થતાં હું પોતે રૂબરૂ આવી અને એની રજૂઆત સાંભળી અને એની જે કાંઈ માગણી જે છે, અન્ય વિભાગોની જે વાહનો નથી ઊભા રહેતા એની માગણી જે સંતોષવાની લેખિત બાહેધરી મેં આપવામાં આવેલી છે.
સાહેબ, હવેથી
બસોને જ રોકાવાનું, જે જે રેગ્યુલર બસો ચાલે છે અને જેમાં લોકલોમાં સ્ટોપ આપેલ છે, એ બધી બસો જે અહીંયા સ્ટોપ કરશે, કારણ કે અમુક વિભાગોની જે બસોમાં સ્ટોપ નથી આપેલ એમાં પણ અમે અહીંથી લેખિત રજૂઆત કરી અને એમાં પણ સ્ટોપ એડ કરાવી દેશે. જે નોન ઇન્ટરસિટી અને એક્સપ્રેસ બસો જે છે એમાં પણ જે મેઇન મેઇન સ્ટોપ છે એ મેઇન મેઇન સ્ટોપ અપાવી દેશે.
વાઘેલા, પ્રમુખ, બહુજન વિકાસ ફૌજ, જુનાગઢ જિલ્લો. અને આજ રોજ સવારમાં સાત વાગે એક ફોન આવી ગયેલો વિદ્યાર્થીઓનો કે આપણે જે રજૂઆત કરી ગયેલી હતી આની પહેલાં છ મહિના પર અવારનવાર ડેપો મેનેજરને લેખિતમાં દેવાનું હતું કે જે નાગલપુરવાળી બસ છે એ લંબાવીને બગડુ સુધી આ વિદ્યાર્થીઓને પહોંચવામાં આવે. ત્યારે એ લેખિત લઈ અને દસથી પંદર દિવસ રેગ્યુલરી બસ આવી અને ત્યારબાદ પંદર દિવસ બાદ જે એક એક કલાક લેટ આવતી હતી, આ લોકો વિદ્યાર્થીનો લેક્ચર જે લેટ થતા હતા એ અવારનવાર અમે મૌખિક, લેખિત તમામ રજૂઆત ડેપો મેનેજરને કરી ગયેલી હતી, કલેક્ટર સાહેબને કરી ગયેલી હતી, તમામ લોકોને આવેદન પણ દીધેલા હતા, સ્કૂલ દ્વારા પણ દીધેલું હતું. પણ આજે અવારનવાર ત્રણ દિવસ થયા બે બે કલાક ને કલાક કલાક લેટ આવેલી હતી બસને.
આજે શું કર્યું?
એના માટે રેગ્યુલર કરવા માટે અમે ડેપો મેનેજરને ફોન કર્યો તો એને ફોન અમારો રિસીવ ના કર્યો અને ઉલટાના જે ડ્રાઈવર છે એ બાળકો જે વિદ્યાર્થી છે એને ધમકાવી અને પોતે એમ કહે છે કે અમે તમારી ઉપર ફરિયાદ કરશું, અમારી બસ ન રોકતા. અમારું કોઈ ના સાંભળતા, અમારી માંગણી ના સ્વીકારતા અમારે રસ્તા રોકો આંદોલન કરવો પડ્યો અને વિદ્યાર્થીઓ સાથે અને પોતાનું નેતૃત્વ પોતે સંભાળી અને આજે ડેપો મેનેજર ખુદ અને પોલીસ બંદોબસ્ત હતો, પોલીસ લોકોએ અમને સાથ સહકાર આપી ગયેલો છે આંદોલનમાં. અને જે ડેપો મેનેજર છે એ રૂબરૂ આવીને અને મૌખિકને અત્યારે લેખિત પણ થઈ જાય, જે બસ છે રેગ્યુલર છે, અમારી માંગ છે સ્વીકારવામાં આવી ગયેલી છે. અને જે પ્રશાસને અને એમ કહેવાય છે કે આ પોલીસે જે અમને સાથ સહકાર આપ્યો તે બદલ હું તમામ વિદ્યાર્થીઓનો અને તમામ વાલીઓનો આભાર માનું છું.
કેટલા વિદ્યાર્થીઓ?
અમારા એંસીથી સિત્તેર જેટલા વિદ્યાર્થી હતા.